એની માં જે પોતાના દીકરા માટે વલખા મારે છે, આર્તનાદ કરે છે કે મારો દીકરો ડૂબી ગયો, આ માનું શું થશે ખબર નહીં, પણ જે રીતે મા પોતાના દીકરાનો અત્યારે હાલ અંદરથી આર્તનાદ કરે છે, મારો દીકરો ડૂબી ગયો, આના માટે જવાબદાર કોણ?
ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું કે ત્રેવીસ ગાળા પૈકી એક જ ગાળો તૂટ્યો છે, આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું.
पता ही नहीं चलता यारो, पुल गिर रहा है कि इंसानियत गिर रही है। वंदे मातरम।
નમસ્કાર દર્શક મિત્રો, Gujarati Samacharમાં આપનું સ્વાગત છે. હું છું આપનો જીગર ઠક્કર. વાત કરીએ ગંભીરા પુલ બનાવ અંગે. આ એવો છે બ્રિજ જ્યાં રોપાયા હતા ભ્રષ્ટાચારના બીજ. મૃતાંક અત્યારે સત્તર પર પહોંચ્યો છે અને વડોદરાની વહીવટી પાંખના મોવડીઓ મોતનો મલાજો પણ જાળવી નથી શકતા. એક ખાનગી કાર્યક્રમના ઉદ્ઘાટનમાં મિજબાની માણવામાં એ લોકો વ્યસ્ત હોય. ખૂબ દુઃખ થાય છે કે શાસક પક્ષ પાસેથી આવી અપેક્ષા ન હતી. આ બાબતે મહાનુભાવોએ શું મંતવ્ય આપ્યા? આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મોદીજીના રાજકીય ગુરુ અને વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલા બાપુએ સરકારને આડે હાથે લીધા છે, એની વાત કરીશું. આપના નેતા અને એડવોકેટ અને હાલ જ ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયાએ એક સુંદર કવિતાની રચના કરી છે ભ્રષ્ટાચાર પર, એની વાત કરીશું. અને પદ્મશ્રી જાણીતા લેખક જગદીશભાઈ ત્રિવેદીએ શું કહ્યું છે જે ખૂબ સૂચક છે, એની વાત કરીશું. ક્રમસર સાંભળો આ મહાનુભાવને ગંભીરા પુલ અંગે તેઓ શું કહી.
આણંદથી વડોદરા વચ્ચેનો જે તૂટી ગયો સરકારી બેદરકારીના લીધે, એની માં જે પોતાના દીકરા માટે વલખા મારે છે, આર્તનાદ કરે છે કે મારો દીકરો ડૂબી ગયો, આ માનું શું થશે ખબર નહીં, પણ જે રીતે મા પોતાના દીકરાનો અત્યારે હાલ અંદરથી આર્તનાદ કરે છે, મારો દીકરો ડૂબી ગયો, આના માટે જવાબદાર કોણ? અને હું માનું ત્યાં સુધી આજની બેદરકાર સરકાર જેને આ ચિંતા કરવી જોઈએ, એ અધિકારી હોય કે ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ પ્રતિનિધિઓ હોય, આ એમની જવાબદારી છે.
અને હું માનું ત્યાં સુધી છેલ્લા ત્રીસ વર્ષથી સતત એક જ પાર્ટીનું રાજ્ય હોવાથી ન પ્રજાના પ્રતિનિધિઓને પડેલી છે કે ન સરકારી તંત્રને પડેલી. લોકો મરે કે જીવે એમને કોઈ સાડાબારી નથી. નાના એવા ચોમાસામાં જો રસ્તાઓ ખતમ થઈ જતા હોય, લોકો ડૂબીને એમાંય ખાડામાં પડીને મરી જતા હોય, વાહનો પડતા હોય, માણસો પડતા હોય, ઢોર પડતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે આ આ આમાંથી ચામડી બચાવવી નહીં જોઈએ, જવાબદારી લેવી જોઈએ. અને આ એક બ્રિજ નથી, અમદાવાદના હાટકેશ્વર બ્રિજમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધણ કર્યું. તમે ધ્યાન શું રાખો છો? અંગ્રેજો વખતે ભરૂચનો ગોલ્ડન બ્રિજ, સાબર આપણો આપણો વિવેકાનંદ બ્રિજ, જે એલિસ બ્રિજ જેને આપણે કહીએ છીએ, એનું લોખંડ જુઓ, એની ડ્યુરેબિલિટી, દરેક ઠેકાણે જ્યારે તારીખ લખેલી હોય કે આ તારીખે શરૂ થયું, આ તારીખે પતી જવાનું, એના પછીની જવાબદારી સરકારની પોતાની થાય. સરકાર ઉપર ત્રણસો બેનો કેસ કરશે એની માં પોતાનો દીકરો ડૂબી ગયો એના માટે. ઓવર ટાઈમ તમે જો આ બ્રિજ બંધ ન કરવાના હોય, બ્રિજનું મેન્ટેનન્સ ન કરવાના હોય, આવા ગુજરાતમાં એક નહીં અનેક ઠેકાણે. હું માનું ત્યાં સુધી સરકારે ચિંતા કરવી જોઈએ અને પ્રજા પણ પોતે વિચારે કે ખાડામાં પડીને મરવા માટે તમે ત્રીસ વર્ષથી એક જ પાર્ટીને આંધળા થઈને મત આપ્યા કરો છો અને પછી પરિણામ ભોગવવા માટે બૂમો પાડો. તમને થતું નથી કે અમને આપણે કહેવું જોઈએ કે બરાબર નથી આ? આમાં હિન્દુઓ આવે, મુસલમાન આવે, ખબર ના પડે આપણે હિન્દુઓ કે કોઈ પણ હોય, આમાં હિન્દુવાદ ક્યાં આવે? એટલા માટે કે સરકારે આ પ્રમાણે વધારે પડતો આત્મવિશ્વાસ, કારણ કે પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ માની ચાલે, લોકો ક્યાં જવાના, જખ મારીને મત આપવાના, જખ મારીને મત આપવાના હોય તો પછી આવી મરવાની તૈયારી રાખવી પડે. એટલે હું ગુજરાતની પ્રજાને કહીશ કે મહેરબાની કરીને જ્યાં જ્યાં આવું હોય ત્યાં તમે પોતે સરકારનું ધ્યાન દોરો, તમે જોતે પોતે બોર્ડ લગાવો કે અહીં ભયજનક છે, મહેરબાની કરીને આ રસ્તા ઉપર જવું નહીં.
નમસ્કાર, હું છું જગદીશ. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર ત્રણ મહિનાના અમેરિકા અને કેનેડાના પ્રવાસે આવેલો છું. અહીંયા અમેરિકામાં ઘણા શહેરોમાં મેં જોયું કે એક બ્રિજની ઉપરથી જ બીજો બ્રિજ જતો હોય, એના ઉપરથી ત્રીજો જતો હોય, એના ઉપરથી જ ચોથો જતો હોય. એટલે સાત સાત માળના ઉપરા છાપરી બ્રિજ હોય, એના ઉપરથી કન્ટિન્યુ હજારો વાહનો જતા હોય. પણ આજ દિવસ સુધી મેં સાંભળ્યો નથી કે બ્રિજ તો શું, એની એક કાંકરી પણ ખરીને પડી હોય નીચે. સાહેબ, એક બહુ જૂની અછાંદસ રચના યાદ આવે છે. એક પુલ નદીમાં જળ સમાધિ લેતા પહેલા ડાઇંગ ડેક્લેરેશનમાં બોલે છે કે સિમેન્ટ નેતા ખાઈ ગયો, મેં નથી ખાધી. લોખંડ કોન્ટ્રાક્ટર ખાઈ ગયો, જે મેં નથી ખાધું. રેતી અને કપચી સરકારી અધિકારી ખાઈ ગયો, જે મેં નથી ખાધી. આ કંઈ જ મેં નથી ખાધું અને એટલા માટે હું ઉપવાસી પુલ જલ સમાધિ લઈ રહ્યો છું. પતા ही नहीं चलता यारो, पुल गिर रहा है कि इंसानियत गिर रही है. વંદે માતરમ.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ ઇટાલિયા. ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની એના પછી ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું કે ત્રેવીસ ગાળા પૈકી એક જ ગાળો તૂટ્યો છે, આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું તે બદલ મેં એક કવિતાની રચના કરી છે. આજે જ દસ તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે મારા મનમાં જે શબ્દો સ્ફુર્યા એ મેં લખ્યા છે અને હું ગુજરાતના ભાજપના સૌ નેતાઓને આ કવિતા સમર્પિત કરવા માગું છું. દાદા કહે છે કે પુલ નહીં, તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો. રોજ એટલી બધી દુર્ઘટના બને, સવાર પડે ત્યારે ખબર પડે કે આવું થઈ ગયું. કે મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો. ભ્રષ્ટાચારે મૂકી છે એવી માજા કે નથી કોઈ એને રોકવા વાળો. આગળ કે હલકી ગુણવત્તા ચાલી જશે, ગમે એવું ખરાબ કામ કરો ભાજપના રાજમાં ચાલશે. હલકી ગુણવત્તા ચાલી જશે, બસ કમલમમાં આપો પાર્ટી ફંડનો ફાળો. લાશો ઉપર લાશ પડે છે, એટલી લાશો એનો નથી હિસાબ કે નથી મળતો કોઈ તાળો. દોસ્તો, બધું તૂટે, ક્યાંક પેપર ફૂટે, ક્યાંક તૂટે, કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે, પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો. કહે કવિ, પબ્લિકની આ સહન શક્તિને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો. કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે, પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો. કહે કવિ, પબ્લિકની આ સહન શક્તિને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો. અને છેલ્લી લાઈન છે કે ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો. ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો. બહુ થઈ ગયું, હવે પોતાનો આત્મા જગાડે ગુજરાતી મરદ મુછાળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. સત્તાને વળી કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. દોસ્તો, હવે કમળ કાઢવાનો વારો આવી ગયો છે. હવે પોતાનો આત્મા જગાડે મરદ મુછાળો, એવી વિનંતી સાથે ગોપાલ ઇટાલિયાના જય જય ગરવી ગુજરાત.